મુન્દ્રાના રોટરી હોલ ખાતે ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અને નવજીવન દિવ્યાંગ સાધન સહાયતા શિબિર યોજાઈ હતી, જેમાં સાધન સહાયતાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે ડોક્ટર જયમીન પારેખે જણાવ્યું હતું કે 5 દિવસ સુધી ચાલનારા કેમ્પમાં 60 જેટલી ટ્રાયસિકલ અને 5 દિવસ સુધી ચાલનારા કેમ્પમાં 60 જેટલી ટ્રાયસાયકલ અને 50 વ્હીલચેરનું વિતરણ કરવામાં આવશે. તેમજ બગલઘોડી, કૃત્રિમ પગ અને કેલિપર્સ 130 જેટલા દર્દીઓનું વિતરણ કરવાનો કેમ્પ ચાલુ છે. તેમજ સંસ્થાના ચેરમેન ગૌતમ જૈન અને વાઇસ ચેરમેન લલિત જૈનના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરાયું છે. મુન્દ્રા રોટરી ક્લબના અતુલ પંડ્યા અને શૈલેષ માલીએ જણાવ્યું હતું કે મુન્દ્રામાં આ પ્રકારનો કેમ્પ પ્રથમવાર થઈ રહ્યો છે. આ સંસ્થા કૃત્રિમ પગ દર્દીનો પગનો માપ લઈ અહીં જ બનાવે છે. મુન્દ્રા રોટરી ક્લબના બલદેવસિંહ જાડેજા અને લાલુભા પરમારે જણાવ્યું હતું કે વિકલાંગોના સ્થળ પર જ કૃત્રિમ પગ ફિટ થઈ જતા દિવ્યાંગોએ આનંદની લાગણી અનુભવી હતી. આ કેમ્પમાં રોટરી ક્લબના કિશોરસિંહ પરમાર, ભૂપેન્દ્ર મહેતા, સુનિલ વ્યાસ, ભાવેશ માલી, બીએમ ગોહિલ, રોકેશન ચૌહાણ તેમજ તેમની ટીમ જહેમત ઉઠાવી રહી છે.
શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પમાં 5 દિવસીય કેમ્પમાં કૃત્રિમ પગ તથા કેલિપર્સ એ બંનેના દર્દીઓ થઈને 130 જેટલા દર્દીઓ લાભ લેવાના છીએ. અને વધુમાં હું તમને જણાવીશ કે આ પગને કેલિપર એ એક જ દિવસમાં દર્દીને મળશે. સવારે દર્દી 9, 9:30 આવશે અને 2-3 વાગે આ પગ લઈને જઈ શકશે. એ આ પગની આ કેમ્પની વિશેષતા છે. અને આમાં જે લોકલ સહયોગ છે એ રોટરી ક્લબ દ્વારા અમને મળેલ છે, એમ એ અનુમોદનીય છે.
રોટરી ક્લબ ઓફ મુન્દ્રા અને ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ દ્વારા આ કેમ્પનું આયોજન તારીખ 26થી કરીને 30 તારીખ સુધી કરવામાં આવ્યું છે. જેમાં આ કેમ્પની ખાસિયત એ છે કે ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિના પૂરેપૂરા આર્થિક રીતે અને બધી રીતે ડૉક્ટરોની ટીમના સાથ સહયોગથી લોકોને નવા પ્લાસ્ટિકના પગ અને સાયકલ અને વ્હીલચેરને એનું ડિસ્ટ્રીબ્યુશનનું ને એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
હું આભાર માનું છું સંસ્થાનો કે મને સાયકલ આપી છે ને હું ચલી ન શકતો, હવે સાયકલથી હું ચલાવી શકીશ, બધું કામ કરી શકીશ, જ્યાં ત્યાં જવું હશે ત્યાં પણ જઈ શકીશ, ધંધો કરી શકીશ જે મને થાય છે. હમણાં હું મામલતદારમાં કામ કરું છું, બરાબર. હા, હું સાયકલથી જતો હતો, 50 રૂપિયા રિક્ષાનો ભાડું આપું ને પછી હું જાઉં, બરાબર. હું આભાર માનું છું રોટરી ક્લબનો, મને સાયકલ આપી ને સંસ્થાનો આભાર માનું છું કે મને માંડવીથી હું આવ્યો છું ને મને સંસ્થાએ સાયકલ આપી છે. હું હવે.